પોરબંદરમાં મકર સંક્રાંતિના દિવસે પતંગના દોરાથી અનેક પક્ષીઓ ઘાયલ થયા હતા. તે ઉપરાંત અનેક પક્ષીઓની જીવાદોરી પણ કપાઈ ગઈ હતી. જિલ્લામાં પતંગના દોરાથી ઓછા પક્ષી ઈજાગ્રસ્ત થાય અને ઈજાગ્રસ્ત થયેલ પક્ષીઓને યોગ્ય સારવાર મળી રહે તે માટે વન વિભાગ, પ્રકૃતિ the youth society સહિતની સેવાભાવી સંસ્થાઓ સાથે મળી આયોજન હાથ ધર્યું હતું. પોરબંદરમાં મકર સંક્રાંતિના પર્વે વન વિભાગ અને સંસ્થામાં ઉત્તરાયણ પતંગથી ઘાયલ થયેલા પક્ષીઓને સારવાર મળી રહે અને પક્ષીઓનો જીવ ન જાય તે માટે સજ્જ બની હતી અને પક્ષી પ્રેમી સંસ્થાઓની મદદથી પક્ષી બચાવો અભિયાનને આગળ ધપાવ્યું હતું. પોરબંદર પંથકમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓએ પડાવ નાખ્યો છે. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગના દોરાથી અનેક પક્ષીઓ ઈજાગ્રસ્ત બને છે અને મોતને પણ ભેટે છે, ત્યારે ઓછામાં ઓછા પક્ષીઓ ઈજાગ્રસ્ત થાય તે માટે કરુણા અભિયાન અંતર્ગત વિવિધ સંસ્થાઓની મદદ લઈને કામગીરી કરી હતી. મકર સંક્રાંતિના દિવસે અનેક પક્ષીઓ ઈજાગ્રસ્ત થવાના બનાવ બન્યા હતા, જેમાં કબૂતર, ફ્લેમિંગો, કુંજ, કરકરા, ટીટોડી, ચામાચીડિયું, ગ્રે હેરોન, બગલા સહિતના પક્ષીઓને નાની મોટી ઈજાઓ થતાં પક્ષી પ્રેમી સંસ્થા અને વન વિભાગના કર્મચારીએ બચાવીને સારવાર આપી હતી. ઈજાગ્રસ્ત પક્ષીઓની સારવાર માટે પક્ષી અભયારણ્ય ખાતે ખાસ પ્રકારનું ઓપરેશન થિયેટર બનાવવામાં આવ્યું હતું, જેમાં ઘાયલ પક્ષીઓની સારવાર માટે જરૂરી ઇન્જેક્શન, દવા, બાટલાનો સ્ટોક તથા ઓપરેશન માટેના સાધનો રાખવામાં આવ્યા હતા અને તેના દ્વારા સારવાર અપાઈ હતી. આ શિયાળાના સમયમાં દેશ વિદેશથી મહેમાન બનતા પક્ષીઓ પતંગના દોરાથી અથડાઈ અથવા તો ગૂંચવાડમાં આવી ઘવાતા હોય અથવા તો મૃત્યુ પામતા હોય છે, ત્યારે સંસ્થાએ અપીલ પણ કરી હતી કે ક્યાંય દોરામાં પક્ષીઓ ફસાયેલા હોય તો તાત્કાલિક જાણ કરવી. મકર સંક્રાંતિના બીજા દિવસે પણ પક્ષીઓને સારવારમાં લાવવામાં આવ્યા હતા. પ્રાપ્ત માહિતી પ્રમાણે મકર સંક્રાંતિના દિવસે સૌથી વધુ કબૂતરો ઘાયલ થયા હતા. તેઓને સમયસરની સારવાર મળતા તેમના જીવ પણ બચી ગયા છે, કારણ કે કબૂતર વધુ ઉડાઉડ કરતા હોય છે અને તેના કારણે ઈજાગ્રસ્ત થવાના બનાવો થતા હોય છે. જાણતા કે અજાણતા ઘણી વખત આપણો આનંદ અન્ય માટે દુઃખનું કારણ બની જતો હોય છે. ક્યારેક આ દુઃખ એટલું પીડાદાયક હોય છે કે જેને ઉડવા માટે કોઈ દેશની સરહદો બાધારૂપ બનતી ન હોય અને સાગરના સીમાડા સરળતાથી પાર કરનાર ક્યારેક એક પતંગની ઝીણી દોરીની ધારથી આજીવન ઉડવાનો પોતાનો જન્મસિદ્ધ અધિકાર ગુમાવી એક સ્થાન પૂરતું સીમિત બની જાય છે. ગુજરાતી કવિ ખલીલ ધનતેજવી લખે છે, પર્વતો કૂદી જનાર સ્નેહમાં ભાંગી પડ્યો, આ વખત એ કોઈની પાંપણથી પટકાયો હતો. એમ સરળતાથી સાગર પાર કરનાર કોઈ પંખી નાના અમથા પતંગના દોરાથી પાંખ વિહોણું બનતું હોય છે. પતંગની દોરી કે કોઈ પણ રીતે ઘવાયેલ પક્ષીઓને સારવાર પૂરી પાડવા રાજ્ય સરકાર દ્વારા યોજાતું સમગ્ર રાજ્યવ્યાપી સંવેદનશીલ અભિયાન એટલે કે કરુણા અભિયાન. આ અભિયાન અંતર્ગત પક્ષીઓનો જીવ બચાવવાની કામગીરી ચાલી રહી છે, જે હજુ પણ આગામી દિવસોમાં ચાલશે. નિપુલ પોપટ, પોરબંદર.